મુળુ આપો થઈ ગયો પાલીતાણામાં, પરજ્યો હોની, એને માં મોમાઈ પૂજાતા. પોતે ઘોડાનો સોદાગર, ઘોડા ભેગા કરીને પરદેશમાં જ્યારે માણસ વેચવા માટે ગયો, સમય જ વયો ગયો, પૂરતું વેચાણ ન થયું અને માથેલી દોઢ દોઢ વર્ષના વાણા વયા ગયા ને અહીંયા પાલીતાણાની ધરતીમાં દુકાળ પડવો, ઘરમાં મુઠ્ઠી જાહેર નહીં, મોટા ઘરનું માણા, છોકરા માટે ક્યાંય હાથ લંબાવે એવી સ્થિતિ નહીં. અને ગોખલામાં મોમાઈ બેઠી હતી ને 8-8 દિવસના એમ કહેવાય છોકરાને બાઈને લાંઘણ થઈ ગયેલી. અને મોમાઈના ગોખામાં એમ કહેવાય કે મૂળું આપાના ઘરેલી બેન બેહી ગયા કે હે માં, હું બીજા પાસે માગવા જાઉં તો મારા ધણીનું નામ નીચું જાય એટલું નહીં, મારું કુળ લાજે, અમે બીજાને સામે લાંબો હાથ ન કરી શકીએ. અને આજ 8-8 દિવસથી મારા છોકરાએ મોઢામાં અન્ન નથી મૂક્યું, અને હવે જો તને અમે પૂછતા હોઈએ હે મોમાઈ, તો આમાલી તું રસ્તો કરજે. અને અડધીક રાતનો મજર ભાંગ્યો ને એ ગોખલામાં અવાજ આવ્યો તો સત્ય ઘટનાનો પ્રસંગ કે દીકરી, રોજ હવારમાં નાઈ ધોઈને મારા ગોખલા સામે પૂજા કરવા બેહજે, અને પૂજા કરીને જ્યારે તું ઊભી થા અને તે જે આસન મૂક્યું છે એ આસન લેશ ને તો નીચેલી એક હોનાની ગીની તને હું આપીશ, પણ બેટા એક શરત, કોઈને કહેતી નહીં. મૂળું આપો પરદેશમાં છે, અહીંયા માં એમ કે ભાઈ કે રોજ બેહે પૂજા કરે, રોજ એક ગીની નીકળે. પોતાનું જ ગુજરાન હાલતું હતું, પણ જે દુકાળિયા છોકરા નીકળતા હતા ને એનું પછી અહીંયા રહોડું ચાલુ કરી નાખ્યું. અને કોઈ ઈર્ખાખોર માણસોએ મૂળું આપો જ્યાં પરદેશમાં હતો ત્યાં કીધું મૂળું આપા ઘરે કાંઈ મોકલાવ્યું છે કે ના બાપા ભૂલાઈ ગયું હમણાં, મોકલાવ્યું નથી તો ત્યાં તો ઓલી સદાવ્રત ખોલીને બેઠી છે. આવી તેવી વાતો કરી. અને મૂળું આપો મરદ માણા અને પોતાની ઘરે આવીને બાઈને એમ કહેવાય કે લાકડીએ લાકડીએ એ પરોણાના મળ્યો ઘા કરવા, સાચું બોલ, આ ક્યાંથી રૂપિયો આવે છે, મેં મોકલ્યો નથી, આ આવે ક્યાંથી? સામે મોમાએ એવું કીધેલું કોઈને કહેતે નહીં, નહીતર હું નહીં આપું. અને છેલ્લી વાર બાઈથી સહન ન થયું, મોમાઈના ગોખલા સામે આવીને કીધું કે માં એક વાર ગીની આપી દે, આનો પુરાવો થઈ જાય, પછી હું કોઈ દી તારી પાસે નહીં માગું. અને પૂજા કરવા બેઠા અને આસનની બાજુમાંથી હોનાની ગીની મળી અને મૂળું હાપા સામે એની પત્ની હાથમાં લઈને ઊભી રહી. પ્રજ્યા, મારી માં મને આપે છે, બીજું કોઈ નથી આપતું, મારી માં ઉપર મને વિશ્વાસ છે. અને તું તો હવે ખોટો બધે ડોટું દેજો, ગોખમાં જ માં આવી બેઠી હોય તો હવે ક્યાંય જવાની જરૂર નથી. અને પછી મૂળું આપો એમ કહેવાય કે પોતે માની હામાં બેહી ગયા, માં તો મારો હું વાક, મારે કાંઈ જોતું નથી, પણ એકવાર તારા દર્શન જોવે.
અને તેથી ગોખમાલે કીધેલું કે મૂળું રોજ નાવા બે શેત્રુજીને કાંઠે, જો તારો વાહો કરવા હું ન આવું તો હું મોમાઈ ની ભલા માણા. અને મૂળું આપો શેત્રુજીને કાંઠે બેઠો બેઠો સ્નાન કરતા હોય અને મા એમ કે મોમાઈ એનો વાહો કરતી હોય. અને પછી ધીરે ધીરે એણે હોનાનું ઘડતર ચાલુ કર્યું અને પાલીતાણા સ્ટેટ દરબારને થોડું ઘણું કંઈક ઘરેણું કરી દીધેલું. અને ઉઘરાણીએ જ્ઞાન કીધું કે મૂળું થાય કલ્લે નથી દેવા. પાણીનો અંજળી લઈને મેલ બાજુ આમ ઘા કર્યો ને તો હાડ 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 પાલીતાણાનો મેલ ઊભો હળગાવ્યો હતો મૂળું આપાએ. અને પછી એના દીકરાના લગ્ન આવ્યા, કુંડલા જાન જવાની. માને પૂછ્યા વગર મૂળું આપો બહાર જાય નહીં, દાણાને સપટી મૂકી માં દીકરાની જાનમાં જાઓ. માએ ના પાડે, તારે નથી જવાનું. છોકરાને કોકે ચડાવ્યો, તારો બાપ જાનમાં ન આવે તાર પરણીને શું કરવું? છોકરે હઠ લીધી. ફરીવાર મૂળું આપો માને પૂછે છે કે માં દીકરો એમ કહે છે કે તમે ન આવો તો પરણવા ન જાઓ. ત્યારે અવાજ આવ્યો છો કે મૂળું જાય એનો વાંધો નહીં, પણ ત્યાંનું પાણી પીતો નહીં. હા, મેં વેવાઈને કહેવરાયું કે બાપા હું આવું છું, કહુંબો બનશે પણ પાણી મારવું છે, જમવાનું હારે લાવ્યો છો. પાલીતાણાના દરબારના દીકરી વર્ષોથી વળગાડ વળગેલું, ગાંડા થઈ ગયેલા, વસ્ત્ર વગરના એક રૂમમાં રાખવામાં આવતા, શરીર ઉપર વસ્ત્ર ન રહે. એને કોઈ વાણંદે જઈને કીધું કે બાપુ જો મૂળું આપો તમારા ઘરે આવી જાય ને તો દીકરી બહારા થાય. અને ગામના વેપારીની ઘરે જાન આવે અને દરબાર કેણ મોકલાવે કે જાનના વરરાજાનો બાપ જે છે મૂળું આપો, એને રોટલા આજગઢમાં ખાવાના છે અને ન ખાય તો જાન પાછી ન જાય. નાનો માણસ મૂંઝાણો, મૂળો આપવાના હાથ પગ જોડ્યા, બાપા કાંઈ વાંધો નહીં, જાવ છો. મૂળો આપો ડેલીની અંદર જ્યાં પગ મૂક્યો એ બંધ ઓરડે ગાંડી દીકરી હતી, એણે અંદરથી અવાજ કર્યો કે મારું દરવાજો ખોલો ને મને કોઈક કપડાં આપો, મારે મૂળું આપવાના દુખણા લેવા છે. એ અંદર બંધ ઓરડે બાઈ દીકરી બોલી થઈ. અને જ્યાં મૂળું આપો જમીન જ્યાં ઊભા થયા અને દીકરી સામે આવીને કારણ સામું આવ્યું. અને મૂળું આપાએ મરદે કીધું બોલ હવે હું જોવે છે? તક નવા વરઘોડિયાના મીંઢોળ બંધાના માથા જો આપને તો આ ઘરમાં લઈ હું જાઉં. તક બાપા હવે વાર લગાડવાની હોય નહીં, મારો દીકરો પરણી ચૂક્યો છે, એને લેતા આવો. અને કુંડલાની ભરી બજારની અંદર પેટના દીકરાની દીકરાની વહુના બેના માથા કાપીને મૂળું આપે એમ કહેવાય કે હામાં ધરી દીધા. અને તેથી સાક્ષાત મોમાઈ ઊભી થઈને એટલું કીધું કે જો પરદુખ માટે જો હે મૂળું આપા તું તારા પેટના દીકરાનું માથું કાપતો હો તો હું તારી કુળદેવી છું, જો બેને હાજા ન કરો તો હું મૂળુની મોમાઈ ન કહેવાઉં. અને એ મૂળું આપાનો પરિવાર હાલમાં સાહેબ તળાજામાં હયાત છે. અને એમના જ પરિવાર માલિક કમલ જ્વેલર્સ મુંબઈ અને એમના વેવાય એટલે અમારે દાઠાના કેટી જ્વેલર્સ, કહેવાનો અર્થ કે આ માના થાપા જેને લાગી જાય ને એને પછી ક્યાંય જાવ, માં મોજમાં આવી જાય તો દઈએ એટલું દે, અને માં જો ખીજાઈ ગઈ હોય તો કોઈ નહીં. આપણા ઘરની જ વાત કરો, બાપ મારતો હોય તો માં આડે આવે, રહેવા ગયો ને તમ તારે હું કહી દે, તમે હું છોકરાને ધબ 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 મારી લ્યો, માં છે ઈ. પણ જો માં ખીજાણી હોય તો બાપા ખૂણામાં હોય, એ આડો ન આવે. પછી ખૂબ આમ ખાવું હોય તો આવે. હું તો ઘણી વાર કહું, છોકરા આમ આપણે ઘરે એકલા હોય ને, છોકરાને હાજરીમાં છોકરાના અંદર ડર બેહે ને એવો વ્યવહાર કરવો નહીં. હા, એવું બોલવું નહીં, કારણ કે છોકરા તો તરત શીખી જાય ને કે બાપાએ ગાળ્યું બોલે તો આપણે બોલી શું વાંધો. માની લ્યો આપણા ધણહેરમાં આપણા ઢોર સરે છે, ભેંસ ને પાડી હારે છે મા દીકરી બે, એમાં હાંડિયો આવ્યો તો ભેં ભડકે, પાડીને ખબર ન હોય કે હાંડિયો છે, એ તો મમ્મી ભડકી તો વાહ હોય એ ભડકે, પછી એને ખબર પડે કે ઠીક આનથી ભડકાય, આ તો હાંડિયે જ છે. અને એક બીજું કહું તમને, એ છોકરાઓ તમે સાંભળતા નહીં, ઓલી કે બેનું બેઠા કોઈ સાંભળતા નહીં, આપણે બધા આપણે આપણે સાંભળો. હવે અંગત મુદ્દો છે, આ બધા સેત કહેવાય, નકર બહાર ન કહેવાય, નકર વાહ કાબરા કરી નાખે છે. આ તો બધા મોર બેઠા ને એટલે કઈ વાંધો નહીં, ગોવિંદા કહી દો ને, હા જો બધા આ પાડે કહી દો. ઘરે એકલા હોય આપણે એકલા એટલે ઈ બે એમ હો કહી દો. આ બધા ઘરના છે ને, હું નાઈટનો છોકરો તો કઈ બહુ કઈ કહે નહીં, માવું કોઈ સાંભળતું. એકલા હોય એકલા, અને કદાચ મીઠો ઝઘડો થાય, આમ થોડોક ઝઘડો ન થાય તો મજા ન આવે. હાઈવે ઉપર બમ્પ ને ડ્રાઈવર જણ ન આવે ને તો હાઈવે ની વેલ્યુ નહીં કાંઈ. એ દાંત પડે પછી શોખ થાય પછી જ દાંતની ખબર પડે, એની વેલ્યુ ત્યારે જ થાય. એમ તેમ થોડોક જીવનમાં વળાંક આવતો હોય ને, અને હકીકત એ બાકી હોય ને એમાં નોકરિયાતો બાંધે તો બહુ મજા આવે જોવાની. એ આ બપોર સુધી બાંધે તો આપણને ખબર ન પડે કે હેમાલી બાજે એમ. આપણે પૂછી શું છે ભાભી, તાર ભાઈને પૂછે ને, આપણે ભાઈને શું છે યાર, અરે તાર ભાભીને પૂછ ને યાર. હાથ પડી જાય તો આપણને ખબર ન પડે હેમાલી બાજે હોય, મૂળ બાજે સા હેમાલી લ્યો. એટલું ઢોળાય ન ઢોળાય, પગાર માલી કેમ પૂરું પડે, ન્યાલી ઉપાડું થયો હોય બધું. સમાજ બે થી જ બીવે છે, એક ભગવાનથી ને એક પોલીસથી. પોલીસથી બીવે ભગવાનથી નથી બીતા, ભગવાનથી બીવે પોલીસથી નથી બીતા. આ બે આવો મુદ્દો.
ભાઈ કૃષ્ણ તે પીળા પીતાંબર પહેરતા ને આ થોડાક ઝાખા પહેરે. પીળા પીતાંબર તો ખરા જ. ઓલો કેડે કંદોરો બાંધતો, આ પટા બાંધે. ઓલો માથે મુંગટ પહેરતો, મોરપીસ, આ ટોપી. અને મોરપીસ જેટલી જ વેલ્યુ છે ને અશોક સ્તંભ, રાજમુદ્રા. સીએમ પીએમની તાકાત નથી રાજમુદ્રા મળે. આ દેશની પોલીસને મિલિટરીને બેને જ જસુભાઈ મળે રાજમુદ્રા, અશોક સ્તંભ. અદ્ભુત વસ્તુ છે. અને બધાય નોકરિયા તો હડતાલ ઉપર ઉતરી શકે, પણ મારા દેશની બે જ નોકરી એવી છે કે મિલિટરીને પોલીસ કોઈ દી હડતાલ ઉપર ન ઉતરે ને એ જેથી હડતાલ ઉપર ઉતર્યા તેથી દેશનું પતન થઈ જાય. અને બધાથી પગાર ઓછો પાછો, અને ઓછા પગારે તે તમે ઊંધું ન જાય. હું સારું કહેવા જાવ તો તમે બધા મારા દાંત. ના ના, એ તમ તારે છૂટી એ કરવું જ જોઈએ, નકર આ કઈ હરખા રહે નહીં. ઓલો મોરલી વગાડતો ને આ હહુડી મારે. ઓલો એ દાણ માગે અને આના તો હરખ્યા નો દાણ આવ્યો હોય તો એની વાહળીમાં વેણું રસ વાગે. એટલે આમ જમાદાર, એટલે એની પત્ની કીધું કે આમ જો તો ઓલા વધારે મળ્યા ટાટાનો. એ કે જો ગાંડી તમને ખબર અહીંયા રોજ મારી એન્ટ્રી પડતી હોય તને શું ખબર? બેન પાકા, બેને તરત પર્સ કાઢ્યું, 10 રૂપિયા કાઢીને જમાદારના ખિસ્સામાં નાખી દીધા, ઢીલા મળ્યા. રોજની ટેવરી ને. નોકરિયાતની વાત કરું, ઈ ઝઘડો કરે ને ત્યારે ભારે મજા આવે. સવારમાં એ બસ કાં ચામાં લઈને એમાં લઈ ડખો થયો હોય તે વળી હામા હામા બબડીને ઓલો ઓફિસે વયો જાય, બેન ખૂણો સાના મના બેસી જાય. પછી જે બેયને વિચાર આવે ને, ઓલો ઓફિસે કઈ કામ ન કરે, હા હામું બોલાઈ ગયો આજ કોઈ દી નહીં, ના 15 વર્ષ થયા રઘુરામ કોઈ દી નહીં. ઓલે પણ ઓલા ખૂણામાં અહીંયા ઘરે બેઠો, 15 દીથા બિચારા મારે આશરે પીડે. હું જે દી કહું તે દી આજ વાળે હામું થોડુંક બોલી ગયા તો મારે હામું વડકું કરાઈ ગયું. પછી બે ને અંદર મેનું મગજમાં સડે, મારા ઈને શું વધારે દૂધીનું શાક ભાવે કે ભીંડાનું? બેન ઈ તૈયારીમાં. ઓલો માર્કેટમાં જાય, શું ગમશે, કઈ કલરની હાડી લઈ જાઓ. આ ડખો છો તો ફાયદો છો ને. એ વળી હાડીનું બોક્સ પાછળ લઈને ઊભો હોય ને કોણીએ ડોરવેલ દબાવે, ટીણી.
હા તો બેને તે મોઢું લુસતા લુસતા આવે, આવી ગયા. પાછળ હાથમાં શું છે કે ન કહું, કઈ દેની હેન્ડલૂમ લાવવાનું વળી. મીઠું સમાધાન થાય. એટલે આમ કોક દી કોક દી આમ ઓલા બે માણા અગાશી ઉપર આટા મારતા હતા ને, એમાં હેઠે ગધેશ નીકળ્યો. અરે સમય એવો છે અત્યારે કોઈને તુકારો ન કહેવાય, ગધેડો ન કહેવાય, ગધેશ. કોઈ લુખો એને ઝવેરભાઈ લુખો ન કહેવાય, લુખેશ. કોઈ કડકો એને કડકો ન કહેવાય, કડકેશ. એમાં ગધેશ કુમાર નીકળ્યા તો પુરુષ મીડ્યો દાંત કાઢવા. એટલે એની પત્નીએ પૂછ્યું કે કેમ દાંત કાઢો છો? એ કે તાર હગા નીકળ્યા. તો ઓલીને એમ છો કે અરે હમણાં ઘણા પરબડા ગયા, મારો ભાઈ નહોતો આવ્યો તો કદાચ આવ્યો હશે ખીરનો ખીસડો લઈ. તે બાઈએ હરખાતી હરખાતી અગાશી ઉપર દોડીને નીચે જોયું તા તો ગધેશ કુમાર. બાઈનો મગજ વયો ગયો કે આને મારો હગો ગીણવાણી, હાથ પેટીનો ન હુજાડતો તો હું એને ઈ નહીં. બેન લાજ કાઢી ગયા. બોલો, તેને પતિએ પૂછ્યું કે લાજ કેમ કાઢી? કે મારા હારા છે ગધેશ પુત્ર. એટલે ન્યા ન્યા બહુ બાવડા સડાવવા નહીં. એક ભાઈના પત્ની નો જન્મદિવસ હતો અને ભાઈને ભૂલાઈ ગયેલું, એટલે આગલા દિવસે એની પત્ની કીધું કે તમને કઈ ખબર છે કે નહીં કાલે મારો બર્થડે છે. બાપનો બર્થડે ભૂલાય, બાકી એનો ન ભૂલાય હો કોઈ દી. કે સોરી મને ભૂલાઈ ગયું. હા, અંગ્રેજી બહુ બોલે બધા, અંગ્રેજીના બહુ ડખા કરવા નહીં. હમણાં મારા મહેમાન આવ્યા હતા ને તે મારી ઉપર જવાબદારી આવી હતી ફેરવવાની મવા. તો મને કે એક દિવસ મહેમાનોને બધે ફેરવો. તે હું લઈ ગયો. પહેલાં તો ભવાની મંદિરે લઈ ગયો, એટલે એણે બીજા ભાઈને હારે બીજાને એક રાખતો હું કે એ કે એ એનું અંગ્રેજી બોલે, મને પાછું ગુજરાતી આ લોકોને આમ કહેવા માગે એમ. તેણે પૂછ્યું કે આ ભવાનીનું સ્થાન કયું? એટલે મેં એને કીધું કે કૃષ્ણ ભગવાન અહીંથી રૂક્ષ્મણીજીને એ પછી બધે શરૂઆત થઈ. મૂળ શરૂઆત ભગવાન કૃષ્ણએ કરી અહીંથી, રૂક્ષ્મણીનું હરણ કરેલું એને. એમ કરતાં કરતાં ત્યાં અમારે નિકોલ બંધારા ત્યાં લઈ ગયા. બહુ મોટું સરોવર છે. તો બધી ઓલી દીકરી બિચારી ગાડીમાં લઈ હેઠી ઉતરીને મને કે હે વાવ. મેં કીધું વાવ નથી બેન, તળાવ છે. આપણને તો અંગ્રેજી આવડે નહીં, તળાવ છે બેન. મેં કીધું તમારે ન્યા વાવ કહેવા તે જ ભલે. તમને કે વેરી નાઇસ. મેં કીધું તમારે ના હોય તો ના હોય, બાકી અમારે તો આમાં ભેહું ના બેન. મેં મને કે what meaning of ભેંસ? મેં કીધું પાડેશ વાઈફ.
એટલે એને કીધું કે ભાઈ કાલે મારો મને ભૂલાઈ ગયું, કાલે તારો બર્થડે, બોલ ક્યાં જવું? આબુ જવું કે નહીં? એ તો મેં જોયું. સાપુતારા હતા કે એ મેં જોયું, કારણ કે ગુજરાતના સ્થળ, કારણ કે કાલે જ પહોંચવાનું એટલે તો બહુ લાંબા સ્થળ તો દેખાડાય નહીં. એટલે એની પત્ની, એને પત્નીને એમ કે જો મને એમ મેં ન જોયું એવું કહું તો પ્લેનમાં બેહવા મળે ને એમ, કે હું જ્યાં ન ગયો ને ત્યાં મને લઈ જાઓ, તમારે લઈ જવી જોઈએ, ન લઈ જાવ તો તમારા બાપ. બોલો કે તું ન ગઈ ત્યાં જાઉં ને? તાકા અરે ગાંડી વેલાહેર ન કહેવાય, એ તો હાવ નજીક છે, બાવડું પકડીને રહોડામાં લઈ ગયો. આમાં કારે તું નથી ગળી, અડધું કામ કામવાળી કરે ને બાકીનું હું કરું. રસોડામાં તમે કારે નથી ગયા, સારું છે તમે બોલ્યા. એટલે બે એકલા હોય અને મીઠો ઝઘડો થાય અને કદાચ એ પાંચ પશવી આપણને ગાળ્યું દઈ દે, ઓછી નહીં, પશવી સુધીની ગેરંટી આપો, કદાચ 25 સુધી દઈ દે ને તો મારા ભાઈઓ તો હામું બોલતા નહીં, બસ બીજું કાંઈ મારે નહોતું કેવું, બીજી કાંઈ વાત નહોતી. તા તો બેનું રાજી છે, જો આ વાત પ્રોગ્રામ હોવા જોઈએ, આ વાત છે. જો કે ન બોલતા ન જ હોય, આ તો વાત કરું છું, બોલતા શું કાંઈ. એમાં જે સુરત જાય ને મને બહુ ગમે, એ સુરત ગયા હોય ને ભાઈ વળી હીરામાં શીખી ગયો હોય ને, હવે તો ઓટોમેટિક ઘંટીઓ આવી ગઈ બધી. એમાં પછી આવું પરબડું આવે ને એમાં પછી બિસાડીને દેહમાં દેહ સાંભળે. પેલા શોખ હોય સુરત જવાનો, મોટરસાયકલની વાહે બેસી જાય જેમ રિહાઈ ગયેલું વાંદરું બેઠા હોય એમ. અને એમાં જે પહેલી વાર જે મોટરસાયકલ વાહે બેઠા હોય ને એ હસતા નો રહે, રોડ ઉપર નીકળે. એ થેલી ખોળામાં હોય, થેલી પકડી રાખે તા ઈ ભાઈ મુકાઈ જાય, એને પકડી રાખે થેલી મુકાઈ જાય, એ બધું હસડ મસડ જાતું હોય. એમાં હાડલા ઘૂસવાઈને મેં ઘણા પડતા જોયા. બોલો પછી હામ હામાં ધૂળી ખેરે, તમને લાગ્યું તમને લાગ્યું, ભાંગી ગયો ભિસાડો. અને એમાં આપણા ગામડામાં એમાં જે માવડિયું જે છે ને, હકીકત માવું મને બહુ ગમે. એમાં જેથી કૂતરા રોતા હોય તેથી ગામની ડોસ્યું ન હુવે. બોલો આખી રાત ટુસકા કરે કરે જોડા ઊંધા નાખે એમ રોયા મરતાય નથી કૂતરા. પછી જે શેરીમાં કૂતરા રોયા હોય ને એ શેરીની બધું ડોસ્યું ભેગ્યું થાય, અંદરો અંદર વાતો કરે કે આપણી શેરીમાં કોઈ હાજા માંદું, એને એમ કે આમાં આપણેથી કોઈ વધારે હોય તો આપણે ઉપાધિ નહીં ને, એમ માથે ઘાત જાય ને એમ કે આપણી બજારમાં કોઈ હાજા માંદો તો બીજી બેન બાયું પૂછે કે એવું હું પૂછો? તા કે રાતે કૂતરા બહુ રોતા હતા. તો નવી નવી દીકરી આવી એને ખબર ન હોય તો એ પછી ડોશીને પૂછે કે કૂતરા રોવે એમાં આપણા બાપનું શું જાય? બટા તને ન ખબર હોય જમ ભાળે. હા ખહુરિયું કૂતરું જમ ભાળે ને આપણે આંખમાં હું દેતવા નાખ્યા, એ જમ નથી ભાળતો, બીજા કૂતરાને શેતવે કે આ બજારમાં ગળતો નહીં, લોભિયું કુટુંબ.